વાત કરીએ આણંદની, તો આણંદની આનંદાલય સ્કૂલમાં ABVP કાર્યકરોનો હોબાળો. શાળામાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓ વાલીઓના ઇન્ટરવ્યુ લેવાતા હોબાળો થયો. જુનિયર કેજીમાં પ્રવેશ પ્રક્રિયા સામે એબીવીપીના કાર્યકરોનો વિરોધ. પ્રવેશ ફોર્મના રૂપિયા પાંચસો ઉઘરાવવામાં આવતા હોવાનો આક્ષેપ લગાવ્યો. એબીવીપીના કાર્યકરોએ હોબાળો કરીને રામધૂન બોલાવી. શાળાના શિક્ષકો અને એબીવીપીના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. એબીવીપીના આક્ષેપ સામે શાળાના સંચાલકો મૌન રહ્યા. આણંદની એનડીડીબી સંસ્થા કરે છે શાળાનું સંચાલન. હોબાળો કરી રહેલા એબીવીપીના કાર્યકરોની અટકાયત પણ કરવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઘનશ્યામ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આનંદાલય સ્કૂલમાં એબીવીપીના કાર્યકરોએ હોબાળો કર્યો છે, શું છે આખો મામલો? જી ઘનશ્યામ.
ચોક્કસથી વત્સલ, આણંદની જે આનંદાલય સ્કૂલ છે તેનું સંચાલન આણંદની પ્રતિષ્ઠિત સંસ્થા એટલે કે એનડીડીબી કરી રહી છે અને આ સ્કૂલમાં આજે એ કેટલાક જે એબીવીપીના કાર્યકરો છે તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે શાળા સંચાલકો દ્વારા પ્રવેશ ફોર્મ પેટે પાંચસો રૂપિયા ઉઘરાવવામાં આવતા હોવાનો આક્ષેપ છે. આ સાથે સાથે જે કેજી જુનિયર કેજીના પ્રવેશ મેળવવા માંગતા વાલીઓના પણ ઇન્ટરવ્યુ કરતા હોવાનો આક્ષેપ થયો છે. સમગ્ર મામલે એબીવીપીના કાર્યકરો દ્વારા ત્યાં હોબાળો કરીને રામધૂન મચાવી હતી, જેને લઈને જે શાળા સંચાલકો છે તેમને પોલીસ બોલાવી હતી. પોલીસ દ્વારા આ જે કાર્યકરો છે તેમની અટક કરવામાં આવી હતી, રાઉન્ડ અપ કરવામાં આવી હતી, ત્યારબાદ તેમને ડિટેન કરીને છોડી મૂકવામાં આવે. સમગ્ર પરંતુ સમગ્ર જે મામલો છે તે મામલો ગંભીર હોય અને વાલીઓના પણ આક્ષેપો હોય, સમગ્ર મામલે હવે કેવા પ્રકારના પગલા શિક્ષણ વિભાગ ભરે છે તે જોવું રહ્યું.
બિલકુલ ઘનશ્યામ, માહિતી બદલ આભાર.